દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જીલ્લા ના ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડા પ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપલેટાના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાનો રહ્યા ઉપસ્થિત. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે દેશના હિતમાં કામ કરેલ છે, લલિત વસોયા. મનમોહન સિંહે ભારતના અર્થતંત્રને ડૂબતું બચાવ્યું હતું, લલિત વસોયા. મૌન પાળી અને વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં ઉપલેટા શહેરના સ્થાનિકો પણ રહ્યા ઉપસ્થિત. અહેવાલ ભાવેશ ગોહિલ, અભિક્રમ ન્યૂઝ, ઉપલેટા.
જય માતાજી, જય ભારત, જય હિન્દ. મારું નામ છે શનિસિંહ દુદાણી, બધાય મને પાજી નામથી ઓળખે છે અને હું લોકગાયક છું. અને આજે કોંગ્રેસ પાર્ટી તરફથી જે આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહજીનું જે દુઃખદ અવસાન થયું, જે પોતાના કાળકાળ દરમિયાન ઘણા એવા બધા લોક કાર્ય કર્યા અને ઘણા બધા એવા કાર્ય કર્યા કે જેને આપણે યાદ કરી અને એ આપણી યાદોમાં સદાય માટે અમર રહેશે. मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है, मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है। मनमोहन सिंह जी आज भी हमारे दिल में जिंदा है, कल भी हमारे दिल में जिंदा है और ये लाखों करोड़ों लोगों के दिल में हमेशा के लिए जिंदा रहेंगे। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીના અવસાન નિમિત્તે તેમને શોકાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઉપલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા આજે મનમોહનસિંહજીને સર્વપક્ષી આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. માર્ક્સવાદી સામ્યવાદી પક્ષ તરીકે મનમોહનસિંહજીને અમે શ્રદ્ધાંજલિ આપી અને ખાસ કરીને યુપીએ સરકારની અંદર જે લોકહિતના નિર્ણયો લેવાયા હતા એ મનમોહનસિંહજી એ ખાસ કરીને મનરેગા છે, આરટીઆઈનો કાયદો છે, જમીન સંપાદનનો કાયદો છે, ત્યાંથી લઈ અને શિક્ષણ, સર્વ શિક્ષણ અને રાશનનો જે કાયદાઓ કર્યા હતા એ કાયદાઓનો લાભ પ્રજાને આજ દિવસ સુધી મળ્યો છે.